આયા વડી દેવી ભગવાનનું પીગલું હિસકાવતા અમરિયો દાય. તેથી હું કરોડ દેવીને જિલ્લાના તલાવની માલભાઈ એક મૂછના માવાળે ભારો બાંધીને પડ્યું મૂક્યું. ધન ભાગ ધન ઘડી મારી ધન દયાળુ જીવી. આને સમય સમયની વાતો, સમય સમયની વખત આવી. તેથી હું કોણ છૂટી કરાવવા જાય? આયા પોતે સતરા જેવી ભગવાનનું પીંગલું હિસકાવતા હિસકાવતા વિશાળમાં પડી. બાંકી રાજ થઈ ગઈ, માજાળી રાજધાની. મારી હીરાગીરી દેવી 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 એ મારી દયાળુ, એ મારી પ્રેમી. અહીંયા કેન્દ્રી હું વિચારમાં પડી ગયું. હવે તો આનો આપણો ઉપાય કોણ કરે? તા તો માં દેવી બોલ્યા, અરે બેનું, હવે તો આપણી બે કોઈ ઉપાય છે નહીં, પણ હાથ પગનો મેલ ઉખાડી અને મેરેખ્યો બનાવી. એ મારી દયાળુ, મારી હૈયાની ગુરુમાયું, મારું મનનું માંદડિયું.
તેત્રી હું હાથ પગનો મેલ ઉખાડીને પોતે દેવ્યું થોડું થોડું સત આપ્યું અને મેરેખો બનાવ્યો. ખબર ખબર. આયા થોડું થોડું સત આપી મેરેખો બનાવ્યો. આયમાં શું મારા કામ પડ્યા? અરે બેટા, હવે તો નવલખી દેવીનો જૂન મેળા વાદો, એમાં સતરા જેવી એક જ બાકી રહેશે. ક્યાંક ભગવાનના સિંહાસનની માલપા એક જ દેવી બાકી છે. માં દેવી સતરા દેવી કેવા મની કે ન કે પ્રભુજી માથે કાક તેત્રી હું દુઃખ પડ્યું લાગે છે. ફટ મારે છે ને વાસા આપી. અહીંયા દેવીએ કીધું કે બેટા, ક્યાંય પણ તારે જવાનું નથી. આયા ભગવાનના સિંહાસનની પાસે જઈને ઉભું રહેવાનું. ભગવાનના સિંહાસનની મારી પાસે સતરા દેવી હુતી છે, ત્યાં જગાડવા જવાની છે. જીવો જીવો રે રે, એ મારી દયાળુ, એ મારી પ્રેમી મધરાજ મદરા જામી ગઈ. મેરે કયો કહેવા માંડ્યો, કાંઈ વાંધો નહીં માં, પણ જોજે હો, ભગવાન ના સિંહાન મારી ભીલ દયાળુ. આયા દેવીનો વાસ. હાથ હરવા લીધેલા હોય મેરે કર્યું ઉછી. આયા જઈને ઉભો રહ્યો, કાંઈ હાથમાં ન આપ્યું, એક નાનું એવડું ડમરું આપ્યું. નહીં વાઘ નહીં કાંબી. ધન ભાગ ધન ઘડી મારી ધન દયાળુ જીવી, મારી હૈયાઈ ઉરમાયું મારું ભાગલ ઝૂંપડું, મારું ભાગલ ઝૂંપડું એ રે મારી દિયા. ભગવાનનું પિંગલું હિસકાવતા હિસકાવતા વિંદર ખાન કરી મેરે કયો જઈને ઉભો રહ્યો.
મેરેખ્યો જઈને ઉભો રહ્યો. ઘણું ડમરું વગાડ્યું, ઘણું વગાડ્યું, ઘણું વગાડ્યું, પણ દેવી જાગી નહીં. મેરેખ્યાને ખબર પડી કે અમારીથી નહીં જાગે. આયા દેવી જાગી નહીં. મેરેખ્યો પાછો વળ્યો. ક્યાં બેટા? અરે રે માં, ઘણું ગાયું, ઘણું વગાડ્યું, પણ દેવી જાગી નહીં, હવળી નહીં. આ પારસમણી, પારસમણી તો એને કહેવાય નાખી લો, લોઢાને અડે તો કંચન થાય. આ પારસમણી, અને આ પારસમણી ગાવામાં જ મારા બાજુ દાદા જ ગાયેલું પારસમણી. પારસમણી બીજા કોઈ કલાકાર ગાતા નહોતા. એ ઓલા તોરણે લીમડે હિરિયાએ હાથ માર્યો કાળ દીદી પડ્યા ને. હા, જેથી રાસુમાં પોકાર કરવા મળ્યા. ભલે ભલે હિરિયા, તારી દેવી છેતરી ગઈ, તારી દેવી છેતરી ગઈ, મારું રાવણું બાવણું ધાન લૂંટાયો મારા હિરિયા, મારું રાવણું બાવણું. આ લાસુને પોકાર કરવા મને હીરા દાદા કહેવા મને, આ લાસુ, આવા તો રતન શાના કરો છો, મારી દેવીને ખોટા બોલી કેમાં? આન પકડી વિયા બાજુ લે. આ થોડી જગ્યા કરો, બે ત્રણ ભુવા બેઠા ધૂણાઈ નાખે, પગે લાગ્યા આપણે. મારી તું મારી પારેવડી ગા, મારી પારેવડી ગાના ખૂટિયાનો વેલો મારા હિરિયા. એ મારા હિરિયા, મારી પારેવડી ગા, મારી પારેવડી ગાનો ખૂટિયાનો વેલો તારી દેવીએ દગો દઈ દીધો બાપ. મારી દેવી કે તન મનાવું, મારી દેવી તન મનાવું, તન મનાવું. દેવી કે મારી હૈયાની હુરમાય, દેવી મારું મનનું માનવીયું દેવી સિવાય. એ હાંભળજે મારી, મારી કેટા હાથ પાડની દેવી. મારા બાપા નાની આપણી આની દેવી દેવી તન મનાવું મારી દેવી. મળે આ સમાનો માનવી કહેવાય, ઓલા સમાના તો કવિ કહેવાય. એ વખતે મધરાત થાય, મારા બાપ લાઈનના ભળિયા ને દેવી પૈનમાં આવી. ખમા ખમા મારા લાઈનના ભળિયા, તને જાજે ખમા. 80 80 વરાના ફૂકાઈ ગયેલા દોહરાને દોહરિયો વડલો બનાવ્યો મારી દેવી. હા ભયના 80 80 વરા વયા ગયેલા નથી લ્યો અને હુકાઈ ગયેલું દોહરું. એમાં મારા બાપ લાઈનના ભળિયા ને દેવી પૈનમાં આવી. ખમા ખમા મારા લાઈનના ભળિયા, મેલડી મેલડી હુરમાઈ વિહળી. હવા પર દી સડા સમકીમાં દી સડી જાય અને બધા હાથ ટહેરું કાઢતો તો પાછી પાણી કરું, દોહરિયો વડલો ન બનાવ, મારી નાઈટનો શીતળ સાયો ન બનાવું ને તો તમારી નાઈટના ભળિયા બે દેવી નો કે બાપ. જેથી મારા બાપ ભળિયા માથે દખાયું લના, તારી દેવી બતાવે ને, તારી દેવી બતાવે ને. આ નાના ભળિયા દેવી નો પૂછતો કે કા તો તારી દેવી બતાવે, અને તારી દેવી નો બતાવી હોય અને તારી દેવી નો આવે તો સોરા સંદર્ભ મછલી મને આપી દે. તેથી મારો બાપ નાઈને ભળ્યો કહેવા માંડ્યો કે ભાઈ, હું તારે જોતું છે? આવો આવો દાદા, આવો ભાઈ આવો. ખરેખર આ ઉંમરના દાદા છે છે ને, ગમે ત્યારે મને ભુવા દાદા મળ્યા છે ને, ત્યારે મને એને એમ કીધું છે કે મારી દેવી સિવાય દુઃખ નો ભાંગીએ કે કોઈ. કદાચ મારી વસ્તી ભાંગલ છે ને, ઓલા ભાંગલ કોણે મારું સાપરું, ભાંગલ કોણે મારું સાપરું. હા પણ મારા બાપા નાની આભળિયાની દેવી, હા પણ ના મારી. મારે કોઈ જગતમાં લાગ નતો આપતો. તેથી મારા બાપ નાન્યા ભળિયાએ કીધું તો કે હા ભાઈ, જો મારા ગરીબ નાન્યા ભળિયા પાસે દેવી હશે ને, અને પ્રભાતનો પોર થાય સંકીવા દી સળન જો બેટા લાગ નો આપી દઉં ને, અને હવા હવા મણના હેમના કડા મારી જગ્યામાં નો ડટાવું ને, તો તમારે નાન્યા ભળિયા પાસે દેવી નો કે બાપ, ભળિયા પાસે દેવી નો કે બાપ. મન ભાંગલ કોણે મારી દેવી હા ભરી અત્યારે. આ મારે મારા બાપા ભલાની દેવી. અરે સાંભળજે, આ વસતીને છેતરી નહીં, વસતીને છેતરી. વાજીડાયા લાખ માંડ્યા, વાજીડાયા લાખ માંડ્યા. એ સાંભળ, મારા બાપ હલાની દેવી, મારા બાપ નાન્યા ભડિયાની દેવી, તારી વસતી હામાં કોઈ લાખ માંડ્યા મારી દેવી. જોજે હો મારી, આવડી વિશ્વાસી વસ્તી છે. અને આ જગ્યાની મારી પાસે મારી રાત સાંભળો. આ જગ્યામાં બધા બોલું નારિયેળ ખાધું ને એનો હિસાબ ચારના સોગડીએ નો મેળવી દઉં ને તો મને નાન્યા ભડિયાની દેવીને તાજે ભલા બાપ. ઈ સોગડીએ અરે ઓલા હીરા મોતી સા વાણિયા જેથી વાણ હાલી લીધું ને તેથી વાણીઓ નભરાતી થઈને દેવીને કીધું, મારી હાંભળ, મારી દેવી સિવાય કે મારું વાણ કોણ પોગાડે? મારી દેવી સિવાય મારું વાણ પોગાડે. આ બળના મારા મધદરિયાની વાણની હાકનારી મારા બાપા નાન્યા ભડિયાની દેવી. અરે મારા વાણિયા ભીષ નહીં, કોઈ જાદુગરા જાદુ નાખે, કોઈ વાંદરા તારી હમા વાત માંડે અને એનું પોલ સોગડે બધા ચારના સોગડે એનો હિસાબ ન લઉં ને તો મને નાન્યા ભડિયાની દેવીને તારે ભલા બાપ.
મારા બાપ આંધળા પથુડાની દેવી. એમ તો નહીં હાલે હવે. હા, હવે નહીં હાલે. હવે દેવીનું કલાકારનું સોગડિયું સાહેબ, હવે ભુવાનું સોગડિયું નહીં હાલે, અમારું હાલ છે. તેથી જગ્યામાં દેવીને બોળું નાળિયો રામ કર્યું મરી મારા બાપા યાદના પછુડી. મારા બાપ રખા બધું કે મારા બાપ આંધળા પથુડા એ ખાવા માંગી. તારે દેવીને વાત કરી, હું મારી ક્યાં છે કે લાઈને મારા લાભડા મને બોલ નાળિયેર દે ને. અરે મારી ઊંચો આપ લીસી ધરતી, કોઈ મારી વાહો નથી, કોઈ બાપના દીકરા નથી, કોઈ હારું હગું નથી. આ કે મારું નબળ પાઈ છે, મારી વિશ્વાસી છે. તેથી મારા બાપ શિહોરના રખા બધું, મારા બાપ આંધળા પથુડે દેવી વાર્તા માંડી, સાંભળ. તારું જળ પાણીનું મન વાલું લાગ્યું, મને શિરુડી મેલડી, તારું નબાળ પાણીનું મન વાલું લાગ્યું. મારા આંધળા પથુડની દેવીના તારું નબાળ પાણીનું મન વાલું લાગ્યું. લાભુડા એકલો છો ને, લાઈને મને મુઠ્ઠી કણુકો આપ બેટા. એ મુઠ્ઠી કણુકો ખાઈને મૂડો નો વતાડું અને જાવા બધાની ખેપુ જો બેટા ઢીલી પડવા દાવ ને તો તમને આંધળા પથુડાની દેવીના તાજ પલ્લા.